કેશુ બાપા અમર રહો, કેશુ બાપા અમર રહો.
જય કિસાન, જય કિસાન, ભારત માતા કી.
ગુજરાત કોંગ્રેસને લઈને છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચા છે કે કોંગ્રેસની અંદર કેટલા વિભીષણો છે. એટલા માટે કેમ કે રાહુલ ગાંધી જ્યારે ગુજરાત મુલાકાતે હતા ત્યારે ગુજરાત કોંગ્રેસની અંદર પાછલા બારણેથી ભાજપને મદદ કરતા કોંગ્રેસના કેટલાક નેતાઓ છે. આ અંગે અનેક એવા માસ્ટર ક્લાસ લઈને રાહુલ ગાંધીએ દિલ્હી પહોંચ્યા હતા અને હવે ગુજરાતની અંદર Visavadarની પેટા ચૂંટણી છે. આ પેટા ચૂંટણીની અંદર વારંવાર એવી ચર્ચાઓ થઈ રહી છે કે અહીંયા ગઠબંધન થશે અને આમ આદમી પાર્ટીનો ઉમેદવાર હશે, પરંતુ ચર્ચા એ પણ થઈ રહી છે કે જે માસ્ટર ક્લાસ રાહુલ ગાંધીએ અમદાવાદ મુલાકાત દરમિયાન લીધા હતા એ માસ્ટર ક્લાસથી કોંગ્રેસ અહીંયા પોતાના ઉમેદવાર ઊભા રાખવાની તૈયારીમાં દેખાઈ રહી છે. હવે જોવાનું રહેશે કે જે કોંગ્રેસ એ આમ આદમી પાર્ટીને વાવની પેટા ચૂંટણીમાં મનાવવામાં સફળ રહી હતી, એ જ આમ આદમી પાર્ટી એ કોંગ્રેસને મનાવવા માટે visavadar સીટમાં મનાવી લે છે કે કેમ તે જોવાનું છે. જો કે આ તમામ વાતોની વચ્ચે Gopal Italiyaએ Visavadarની અંદર તેનું નામ જાહેર થતાની સાથે જ પહેલી વખત visavadar પહોંચ્યા અને Visavadarના બજારોની અંદર તેઓ લોકોની સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન Visavadarની અંદર સ્વર્ગસ્થ કેશુબાપાની પ્રતિમાને ફૂલહાર ચડાવ્યા, ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પણ ફૂલહાર ચડાવી અને તેઓ લોકોની સમક્ષ પહોંચ્યા. જ્યારે લોકોની સમક્ષ જઈ રહ્યા હતા ત્યારે લોકોને વારંવાર Gopal Italiya એક વાત કહી રહ્યા હતા કે હું અહીંયા લડવા માટે આવ્યો છું, એ Visavadarના લોકોએ મને બોલાવ્યો છે એટલા માટે હું અહીંયા આવ્યો છું અને હું મારા ભાગ્ય, મારા નસીબને, મારી જાતને કે સૌભાગ્ય અનુભવી રહ્યો છું કે હું એ સીટ ઉપરથી ચૂંટણી લડી રહ્યો છું કે ત્યાંથી ગુજરાતની અંદર પરિવર્તન આવ્યું હતું. કેમ કે અહીંયાથી કેશુબાપાએ ચૂંટણી લડ્યા હતા અને ભાજપની સરકાર બની હતી ને કેશુબાપા જ મુખ્યમંત્રી બન્યા હતા અને વાત છે વર્ષ ઓગણીસો ને પંચાણુંની. જો કે ગઠબંધનને લઈને Gopal Italiyaએ વારંવાર ટકોર કરી રહ્યા છે. ક્યાંક Gopal Italiyaને એવું છે કે જો કોંગ્રેસ અહીંયાથી ઉમેદવાર ઊભો રાખે છે તો અહીંથી તેમના માટે જીતવું એ ખૂબ મુશ્કેલ બની શકે. અને વાત એટલા માટે થઈ રહી છે કેમ કે દિલ્હીની અંદર કોંગ્રેસે તમામ સીટો ઉપર ઉમેદવાર ઉતાર્યા તો ત્યાં આમ આદમી પાર્ટીની શું હાલત થઈ એ આપને ખ્યાલ જ છે. જો કે ગુજરાતની અંદર પણ કેટલીક જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઊભા રહ્યા તો કોંગ્રેસની શું હાલત થઈ એ કોંગ્રેસને ખ્યાલ છે.
શું કહ્યું Gopal Italiya એ, એકવાર એ સાંભળી લો.
Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના આમ આદમી પાર્ટીના પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે મને જાહેર કર્યા પછી પહેલી વખત આજે હું આ પંથકમાં અને એમાંય Visavadarથી જનસંપર્કની શરૂઆત કરી છે. આજે માંડાવડ ખાતે માર્કેટિંગ યાર્ડમાં સ્વર્ગસ્થ કેશુબાપાના સ્ટેચ્યુને પુષ્પમાળા પહેરાવી એમના આશીર્વાદ લઈ, સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુને પુષ્પમાળા કરી એમના આશીર્વાદ લઈ અને આજથી લોકસંપર્કની શરૂઆત કરી છે. હવે પછીથી તમામ ગામમાં આગેવાનોને, અમારા કાર્યકર્તાઓને, ખેડૂત આગેવાનોને, સૌ લોકોને મળી આ પંથકની અંદર ખેડૂતોના મનમાં શું સમસ્યા છે, અલગ અલગ ગામની શું સમસ્યા છે, અલગ અલગ સમાજની શું સમસ્યા છે, યુવાનોની શું સમસ્યા, આ બધું જાણવાનો, શું કરી શકાય સારું કામ, કેવી રીતે કરી શકાય, આ બધી જ વસ્તુ. કેમ કે હું કોઈ મહાજ્ઞાની માણસ નથી, પણ લોકો પાસેથી જાણીશું, શીખીશું, ખેડૂતો મારું ઘડતર કરશે, મને કંઈક શીખવાડશે, સમજાવશે અને એમ બધા હારે મળી આ પંથકનું ભલું થાય. અને કેશુબાપા પટેલે જે સપનું, જે રસ્તો આ વિધાનસભાના માધ્યમથી ગુજરાતમાં બનાવ્યો છે, એ રસ્તા ઉપર ચાલવાની અમે કોશિશ કરશું.
ઉમેદવાર તરીકે જાહેર થયા છો, કેવું લાગે?
લાગવામાં તો એવું છે કે આ બહુ મોટી જવાબદારી છે, એક સામાન્ય વિધાનસભા નથી. આ વિધાનસભાનું નામ મોટા મોટા મહાપુરુષો સાથે જોડાયેલ છે. અગાઉ અહીંયા જે જે ધારાસભ્યો રહી ચૂક્યા છે એ ખેડૂતોના દિગ્ગજ નેતાઓ કેશુબાપા છે, બધા મોટા મોટા આગેવાનો આ વિધાનસભાથી રહી ચૂક્યા છે. ચીલા ચાલુ વિધાનસભા હોય તો વાત અલગ હતી, એટલે આ એક મોટી જવાબદારી છે. એટલે જરાક પેલું જીપીએસસીનું ઇન્ટરવ્યુ આપવા જતા હોય માણસ કેમ અંદરથી નર્વસ હોય, શું પૂછશે શું પૂછશે, એમ જરાક નર્વસનેસ આવે, સ્વાભાવિક છે. કેમ કે ચૂંટણી છે, હું ચૂંટણી લડેલો માણસ છું, ચૂંટણી લડાવેલી છે, એ બધું જ મેં જોઈ લીધું છે. છતાંય કેશુબાપાના પગલામાં પગ મૂકવાનો છે, એટલે જરાક એ અંદરથી આપણને થોડુંક એમ આમ ગર્વય થાય અને જરાક ચિંતાય થાય કે આપણાથી આ કામ થશે, આવડું મોટું પગલું કેશુબાપાનું છે, એમાં મારી જેવા ઝીણા માણસનો પગ. તો બધાને હારે રાખીને, બધાનું માર્ગદર્શન લઈને, બધાના આશીર્વાદ લઈને મને એમ લાગે છે કે આ કાર્યને ભગવાન સફળ બનાવશે.
લોકોમાં એવું ચર્ચાય છે કે એકવાર આમ આદમી પાર્ટી ઉપર ભરોસો કર્યો છે, હવે લોકો નહીં કરે.
હવે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર ભરોસો કરે. ગોપાલભાઈએ પોતાની પ્રમાણિકતા સાબિત કરેલી છે, નીડરતા સાબિત કરેલી છે, ટકી રહેવાનું એનું જે જનૂન છે ગુજરાત આખાએ જોયું છે. ભાજપવાળા પોતે એમ માને છે કે આ માણસ ન હલે, હવે બીજાને તો કોને પૂછવા જવાનું? કેમ કે ભાજપવાળાએ આખી દુનિયામાં હાહાકાર મચાવ્યો છે, ધાર્યું અને ધારું એને પાડું, પૈસાથી, પોલીસથી, જેલથી. મેં ચેલેન્જ મારી છે કે ભાજપમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને પૈસાથી, પદથી, પોલીસથી, જેલથી, ઈડીથી, સીબીઆઈથી એકવાર બોલી તો બતાવે, હું જોઉં કે કોણ માયનો લાલ છે ભાજપમાં. તો આ આ જનૂન, આ ક્ષમતા આ ધગશ, આ સપનું, આ વિઝન ખેડૂતોએ જોયું છે. એટલે મને એવું લાગે છે કે ભલે ભૂતકાળમાં ન થવાનું ઘણું થયું છે, છતાંય ખેડૂત છે, ધરતીનો માણસ છે, એનું દિલ વિશાળ હોય. એક કણમાંથી હજાર કણ પકવીને અડધું ચકલાય ખાઈ જાય, મજૂરાઈ લઈ જાય, બધાય લઈ જાય, છતાંય ખેડૂતનું દિલ એવડું મોટું હોય છે. મોટું મન રાખીને મને એક નાના માણાને, ખેડૂતના એક છોકરાને સ્વીકારશે, મોટી જવાબદારી સોંપશે એવો મને વિશ્વાસ છે.
ગઠબંધનનો હજી કાંઈ નથી, સામે કોંગ્રેસ ઉમેદવાર આવશે તો કેમ તમે કહેશો?
ગઠબંધનમાં મેં સ્થિતિ સ્પષ્ટ કરી છે કે વાવ વિધાનસભાની ચૂંટણીની પેટા ચૂંટણી આવી ત્યારે વિસાવદરની પણ હતી, એ વખતે અમારે બેઠક થયેલી, હું પણ હાજર હતો અને સ્પષ્ટતા થયેલી કે વાવ વિધાનસભામાં આમ આદમી પાર્ટી ઉમેદવાર નહીં ઊભો રાખે, કેમ કે તે કોંગ્રેસની સીટ છે. Visavadar વિધાનસભામાં કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે, કેમ કે અહીંયા આમ આદમી પાર્ટી જીતી હતી. તો આ અમારી સમજૂતી ઓલરેડી થઈ ચૂકેલી છે. એ સમજૂતીના ભાગરૂપે વાવની ચૂંટણીમાં અમે ઉમેદવાર નથી ઊભો રાખ્યો. હવે સામા પક્ષે કોંગ્રેસ પક્ષે જે કમિટમેન્ટ કરવાનું હતું એ બાકી રહી ગયું હતું, એટલા માટે કંઈ ચૂંટણી નથી આવી. હવે ચૂંટણી આવી છે તો મને વિશ્વાસ છે કે જે કમિટમેન્ટ હતું એ કોંગ્રેસ પાર્ટી પૂરું કરશે. અમે ત્યાં ઉમેદવાર નહોતો ઊભો રાખ્યો, અમે અમારું કમિટમેન્ટ પૂરું કર્યું છે. કોંગ્રેસ એનું કમિટમેન્ટ પાળશે, કેમ કે આખરે તો એણે અને અમારે ભાજપને જ હરાવવાનું છે. તો ભાજપને જ હરાવવાની વાત હોય તો કમિટમેન્ટ પૂરું થશે એવો મને પૂરો વિશ્વાસ છે.
તો Gopal Italiya હવે લડી લેવાના મૂડમાં છે. વિસાવદરના લોકોએ ગોપાલ ઇટાલિયાને વિસાવદરની પેટા ચૂંટણી માટે લડવા માટે આમંત્રણ આપ્યું એટલે Gopal Italiya ત્યાં પહોંચ્યા. આ વાત એ Gopal Italiya કહી રહ્યા છે, પરંતુ હવે આ ઘટનાની અંદર જો કોંગ્રેસ સાથે ગઠબંધન થાય તેવું નક્કી કહી શકાય કે ગોપાલ ઇટાલિયાએ પોતાના સેફર ઝોનની અંદર જઈને ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી કે ક્યાં જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થાય છે તો ભાજપ માટે કપરા ચઢાણ છે. બીજી તરફ શંકરસિંહ બાપુએ પણ પોતાની લડવાની તૈયારી દર્શાવી છે, એટલે કે જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થાય તો કોંગ્રેસથી નારાજ થયેલા કેટલાક નેતાઓ એ શંકરસિંહ બાપુ તરફ ઝૂકી શકે છે અને આવું ભૂતકાળમાં અનેક વખત બની ચૂક્યું છે. તો હવે જોવાનું રહેશે વિસાવદરના જંગની અંદર ગોપાલ ઇટાલિયાએ સૌથી પહેલા પ્રચારમાં પહોંચ્યા છે, શું એ લાભ એમને મળે છે સૌથી પહેલા બાજી મારવાનો? તમારું શું માનવું છે ગોપાલ ઇટાલિયાની નિવેદનોને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.